નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ છઠ્ઠો, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો બે. આ પાઠની અંદર પ્રશ્ન છે, સહકારી મંડળીનો અર્થ આપી પછી તેની લાક્ષણિકતાઓ સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, જે શબ્દ છે એને જ તમે મનોમન વિચારો, એનો અર્થ કાઢો. સહકારી મંડળી એટલે જુદા જુદા માણસોના સહકાર દ્વારા જે સંગઠન બન્યું હોય, જે મંડળ બન્યું હોય વ્યક્તિઓનું, અને બધાય વ્યક્તિઓ એકબીજાને સહકાર આપતા હોય, એ મંડળને સહકારી મંડળી કહે. તો વિદ્યાર્થી મિત્રો, આ સહકારી મંડળીમાં જેટલા જેટલા સભ્યો જોડાણા હોય છે બધાના હિતો એક સરખા હોય છે. હિતો એટલે ઉદ્દેશ્ય. બધાના હક ફરજો એક સમાન હોય, કોઈ પણ જાતના ઉચ્ચ નીચના ભેદભાવ હોતા નથી. અને પાછા આમાં કોઈને ફરજિયાત ધાક ધમકીથી પણ સભ્ય બનાવવામાં આવતા નથી. પોતાની સ્વૈચ્છિક સ્વ ઈચ્છા હોય અને સભ્ય બનવા માગે જે તે વ્યક્તિ સહકારી મંડળીનો સભ્ય બની શકે. અને આનો ઉદ્દેશ્ય છે માત્ર સેવા કરવાનો. સહકારી મંડળીની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય સેવા કરવાનો છે, ત્યારબાદ નફો કમાવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં સીધું હેડિંગ બાંધી આ ઘાટા કાળા અક્ષરોમાં જે વ્યાખ્યા છે વ્યાખ્યા જ લખવાની, ઉપરનું જે આ છે એ લખવાનું નથી. અર્થનું અથવા વ્યાખ્યાનું હેડિંગ બાંધી આજે અઢી લીટીની ઘાટા કાળા અક્ષરોમાં વ્યાખ્યા છે લખવાની. તો સાંભળો, સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે. જો સહકારી મંડળી છે તો ધંધાની વ્યવસ્થાનું સ્વરૂપ, ધંધાનો એક પ્રકાર જ છે છોકરાઓ. હવે કહે છે આગળ કે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે, જો સહકારી મંડળીમાં જોડાય છે કોણ? વ્યક્તિ. શું કામ જોડાય છે? તો કે પોતાનું આર્થિક હિત જાળવવા માટે. સંવર્ધન કરવું એટલે જાળવવું, અને આર્થિક હિત એટલે શું છોકરાઓ? તો કે રૂપિયા પૈસાની જે બાબત હોય ને એને આર્થિક કહેવાય. બધાને રૂપિયા પૈસાની બાબતમાં ફાયદો થાય, સગવડ મળે, તો એ આર્થિક હિતને જાળવવા માટે બધા કેવી રીતે જોડાય છે? સમાનતાના ધોરણે. જેટલા જેટલા વ્યક્તિ આમાં જોડાશે, આમાં ગરીબી અમીરીના કોઈ ભેદભાવ નથી, ધર્મના, જ્ઞાતિના, જાતિના કોઈ ભેદભાવ નથી, બધા સભ્યો એક સમાન. અને પાછા કેવી રીતે જોડાશે? સ્વૈચ્છિક રીતે. સ્વૈચ્છિક એટલે પોતાની સ્વ ઈચ્છા મુજબ.
તો આ આખી સહકારી મંડળીની વ્યાખ્યા છે કે ભાઈ સહકારી મંડળી એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે કે જેમાં વ્યક્તિ છે પોતાનું આર્થિક હિતને જાળવવા માટે સમાનતાના ધોરણે અને સ્વૈચ્છિક રીતે જોડાય છે. ની લાક્ષણિકતા છે, પેલું લક્ષણ છે સ્વૈચ્છિક મંડળ. છોકરાઓ, મેં હમણાં જ તમને કીધું કે આમાં જેટલા જેટલા વ્યક્તિ સભ્ય બનશે પોતાની સ્વ ઈચ્છા મુજબ બનશે. કે છે જો સ્વૈચ્છિક રીતે જોડાયેલી વ્યક્તિઓનું આ મંડળ છે. આ મંડળ એટલે એક પ્રકારનું ગ્રુપ છે છોકરાઓ. આમાં જેટલા સભ્ય બન્યા છે કેવી રીતે બન્યા છે? પોતાની મરજીથી, સ્વ ઈચ્છાથી, અને વ્યક્તિઓ સમાનતાના ધોરણે મંડળીમાં જોડાય છે. જેટલા વ્યક્તિ મંડળીમાં જોડાણા છે બધા કેવા છે? એક સમાન, કોઈ પણ જાતના ભેદભાવ નથી અને સ્વ ઈચ્છાથી જોડાણા છે. એટલે મુદ્દો, એટલે એનું નામ રાખ્યું આ મંડળ સ્વૈચ્છિક મંડળ છે. બીજો મુદ્દો સરળ સ્થાપના વિધિ. તો જો કંપની કરતાં સહકારી મંડળીની સ્થાપના વિધિ સરળ છે. મેં તમને કીધું હતું કે કંપનીની સ્થાપના કરવી હોય તો ઘણા બધા ડોક્યુમેન્ટ બનાવવા પડે, દસ્તાવેજો બનાવવા પડે, ફાઇલો કરવી પડે, અલગ અલગ અધિકારીઓને, નેતાઓ, મંત્રીઓ પાસે એની મંજૂરી લેવી પડે. બહુ લાંબી વિધિ છે કંપનીની. પણ સહકારી મંડળીની સ્થાપના કરવી છે તો કંપની કરતાં સહેલી છે, સરળ છે. કહે છે જો ઓછામાં ઓછી દસ વ્યક્તિ સંગઠિત એટલે ભેગી થઈને, ઓછામાં ઓછી દસ વ્યક્તિ ભેગી થઈને સહકારી મંડળીના કાયદા મુજબ, જો કાયદો તો મંડળી સ્થાપવી હોય તો મંડળીનો જ રાખવો પડે, એટલે સહકારી મંડળીના કાયદા મુજબ સહકારી મંડળીના રજિસ્ટ્રાર પાસે જવાનું. એક પ્રકારનો નોટરી જેવો આ હોદ્દો ધરાવે છે. એ નોટરી એટલે રજિસ્ટ્રાર પાસે જઈ અને સહકારી મંડળીની નોંધણી કરાવી શકાય છે. બસ આ કાઉન્સ બાંધો છોકરાઓ, જો આ કાઉન્સ સુધી લખવાનું, અહીંથી શરૂ કરવાનું અને અહીં લખવાનું. બે જ વાક્ય છે. પેલું વાક્ય શું થયું કે કંપની કરતાં સહકારી મંડળીની સ્થાપના કરવી બહુ સહેલી છે. ઓછામાં ઓછા દસ વ્યક્તિ ભેગા થઈ અને સહકારી મંડળીના કાયદા મુજબ મંડળીના રજિસ્ટ્રાર પાસે જઈને સહકારી મંડળીની નોંધણી કરાવી શકાય છે. આટલું લખવાનું છે ખાલી. ત્રીજો મુદ્દો છોકરાઓ, સભ્યોની સમાનતા. તો જો આમાં શું કહે છે, સહકારી મંડળીમાં સભ્યોને એક તો સમાન હક મળે છે અને સમાન તક મળે છે. જેટલા જેટલા સભ્યો આમાં જોડાણા છે બધાના હકે કેવા એક સરખા અને તકે કેવી એક સરખી. તો આ પેલું વાક્ય લખવાનું અને તરત જ આ લીટી કેરી લખવાની. અને સભ્યો વચ્ચે ભેદભાવ રાખવામાં આવતો નથી. બધા સભ્યો કેવા છે? એક સમાન, કોઈની સાથે કાંઈ પણ પ્રકારનો ભેદભાવ કરવામાં આવતો નથી.
ચોથો મુદ્દો, અલગ વ્યક્તિત્વ. છોકરાઓ, જો હું તમને કહું કે એક વખત સહકારી મંડળીની સ્થાપના થઈ જાય ને છોકરાઓ, પછી એમાંથી કોઈ સભ્ય માનો કે ગુજરી જાય, માનો કે પાગલ થઈ જાય, અથવા તો કોઈ સભ્ય રાજીનામું આપી દે, તો એની કોઈ અસર છે ને છોકરાઓ મંડળી ઉપર પડતી નથી. એનાથી મંડળી બંધ નથી થતી, મંડળી ચાલુ જ રહે છે. એટલે કે છે કે સહકારી મંડળીની સ્થાપના થઈ જાય એટલે એના સભ્ય કરતાં અલગ વ્યક્તિત્વ ધરાવે છે. સભ્યો ઊંધા હાલે તો મંડળીને કોઈ નુકસાન થતું નથી, એટલે અલગ વ્યક્તિત્વ. ધ્યાન આપો, વાંચું છું. સહકારી મંડળીની નોંધણી થતાં તેને તેના સભ્યોથી અલગ અને કાયદેસરનું વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે. જોયું, એકવાર સહકારી મંડળીની નોંધ થઈ ગઈ સરકારના ચોપડે, એટલે એ એના જેટલા સભ્યો છે એના કરતાં એક તો અલગ વ્યક્તિત્વ મળે છે અને પાછું કાયદેસરનું વ્યક્તિત્વ મળે છે. હવે કહે છે જુઓ, સભ્યપદની પ્રાપ્તિ. કોઈ નવા સભ્ય જોડાય એને સભ્યપદની પ્રાપ્તિ કહેવાય. કે નવા સભ્ય જોડાય તોય, અથવા સભ્યપદનો અંત, કોઈ સભ્ય રાજીનામું આપે તોય તેના અસ્તિત્વ ઉપર કોઈ અસર પડતી નથી. તેનું એટલે મંડળીનું જે અસ્તિત્વ છે એને કોઈ સભ્ય નવો જોડાય તોય ચાલુ રહેશે અને અને કોઈ સભ્ય રાજીનામું આપે તો એ મંડળી બંધ થતી નથી. એટલે કે તેના અસ્તિત્વ ઉપર કોઈ અસર પડતી નથી. પાંચમો મુદ્દો, લોકશાહી ઢબે વહીવટ. જેમ આપણા દેશમાં છોકરાઓ આપણે બધા જ્યારે ચૂંટણી આવે ત્યારે આપણે મત આપી, બધાને આપણે મત આપવાનો અધિકાર છે અને આપણે મત આપીને જેને બહુમત મળે, વધારે મત મળે, એ આપણા બધા વતી આપણા દેશનું, આપણા રાજ્યનું એ જે તે નેતા છે એ સંચાલન કરે છે. એવું જ મંડળીમાં હોય. સભ્યો, સભ્યોએ ચૂંટેલા પ્રતિનિધિ, એટલે જેટલા જેટલા સભ્યો છે એ ચૂંટણીમાં મત આપશે અને એના દ્વારા જે ચૂંટાશે પ્રતિનિધિ, એટલે જે વ્યક્તિ ચૂંટાશે એ આખી મંડળીનું શું કરે છે? સંચાલન. પછી જો કંપનીનો અને મંડળીનો ભેદ કીધો છે. કંપનીમાં શેર દીઠ મત અધિકાર મળે. માનો કે તમે રિલાયન્સ કંપનીના દસ શેર લીધા હોય તો તમારે જ્યારે રિલાયન્સમાં કંઈ ચૂંટણી આવે તો તમારે દસ શેર છે તો દસ મત આપવાના. ટાટા કંપનીના માનો કે તમે પચાસ શેર લીધા અને ટાટામાં કંઈ ચૂંટણી આવી સંચાલકોની તો તમારે પચાસ મત આપી શકો. એટલે કંપનીમાં શેર પ્રમાણે મત આપવાના, જેટલા શેર એટલા મત. પણ સહકારી મંડળીમાં સભ્ય દીઠ મત અધિકાર છે, જેટલા સભ્યો એટલા મત. માનો કે હું સહકારી મંડળીનો સભ્ય બનું, પછી મેં ભલે ને વીસ શેર લીધા હોય પણ મારે મત તો એક જ દેવાનો. સભ્ય એક સભ્ય તો એક મત. સમજાણું? કંપનીમાં શેર પ્રમાણે મત આપવાનો અને મંડળીમાં સભ્ય પ્રમાણે મત. આગળ કહે છે સહકારી મંડળીમાં મૂડીને નહીં પણ માનવીને મહત્વ છે. જો મેં હમણાં જ કીધું હતું કે સહકારી મંડળીની સ્થાપના સેવાના ઉદ્દેશ્યથી થાય છે, નફાના ઉદ્દેશ્યથી નહીં. એટલે આમાં વધારે મહત્વ માણસને અપાય છે, રૂપિયાને નહીં.
પછી જો આપણા લોકશાહી જેમ કહે છે કે આમાં ગમે તે વ્યક્તિ વહીવટી સમિતિમાં ચૂંટણી થાય તો કોઈ પણ સભ્ય ઉમેદવારી કરી શકે. ઉમેદવારી એટલે ચૂંટણીમાં ગમે તે વ્યક્તિ ઊભો રહી શકે, વહીવટમાં ભાગે લઈ શકે. એટલે કહે છે કે મંડળી સાથે લોકશાહી રીતે વહીવટ થાય છે. આથી સહકારી મંડળીનો લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે. હવે છે છઠ્ઠો મુદ્દો, સેવાનો મુખ્ય હેતુ. આમ આટલું લખવાનું, જો કાઉન્સ કર્યો જ છે જો આટલો, કે સહકારી મંડળીનો મુખ્ય હેતુ સભ્યોની સેવા કરવાનો છે, નફાનો નહીં. આટલું જ લખવાનું. મુખ્ય સેવાનો હેતુ છે અને પછી ગૌણ હેતુ નફાનો છે. નફાની યોગ્ય વહેંચણી, એમાં જો કાઉન્સ કર્યો છે આટલું લખવાનું કે મુખ્ય હેતુ સેવાનો હોવા છતાં જો આવક વધે, મંડળીમાં આવક વધુ થાય તો આ નફો કોની વચ્ચે વેચી દેવાનો? મંડળીના જેટલા સભ્યો છે ને છોકરાઓ, બધા વચ્ચે ભાગ પાડીને વેચી દેવાનો ડિવિડન્ડ સ્વરૂપે. અને કેની? તો કે સહકારી કાયદાની જોગવાઈને મુજબ સરકારે જે નિયમ બનાવ્યા છે એ નિયમ પ્રમાણે વધુ આવક થઈ મંડળીમાં તો એ આવક છે સભ્યો વચ્ચે વેચી લેવાની, આટલું લખવાનું. શેરની ઓછી કિંમત. શેર છે ને એક પ્રકારનું મંડળીમાં સભ્ય બનવા માટેનું પ્રમાણપત્ર છે. એ પ્રમાણપત્ર બધાએ ખરીદવું પડે, એ શેર કહેવાય. પ્રમાણપત્રનું બીજું નામ શેર છે. તો જો આમાં કિંમત ઓછી છે. જો સહકારી મંડળીમાં શેરની કિંમત ઓછી હોવાને કારણે ઓછી આવક ધરાવતી વ્યક્તિ પણ શેર ખરીદીને મંડળીનો સભ્ય થઈ શકે. બસ આટલું જ લખવાનું. ગરીબ માણસને જો મંડળીમાં સભ્ય થવું છે તો એ બહુ મામૂલી રકમ હોય, પાંચસો રૂપિયા હજાર રૂપિયા હોય. એટલે મંડળીનો સભ્ય થવું હોય તો પાંચસો રૂપિયાનો શેર ખરીદી લે કોઈ પણ વ્યક્તિ, એટલે મંડળીનો શું બની જાય? સીધો સભ્ય. કારણ કે આની કિંમત કેવી રાખીએ છે? ઓછી. સભ્ય દીઠ મત અધિકાર. હવે આમાં તમારે છોકરાઓ ઓલું જ લખવાનું, આમાં યાદ કરો, આમાં આવ્યું હતું આ આ વાક્ય, કંપનીમાં શેર દીઠ મત અધિકાર હોય, સહકારી મંડળીમાં સભ્ય દીઠ મત અધિકાર હોય. બસ આ વાક્ય છે આમાં બેઠે બેઠું લખી નાખવાનું કે ભાઈ કંપની હોય તો એમાં શેર પ્રમાણે મત આપવાનો અધિકાર છે, પણ સહકારી મંડળી છે તેમાં સભ્ય પ્રમાણે એક સભ્યને એક મત આપવાનો અધિકાર છે. દસમો મુદ્દો, રાજકારણ અને ધર્મથી અલિપ્ત સંસ્થા. જો આમાં કાઉન્સ કર્યો છે એટલું લખવાનું કે સહકારી મંડળીમાં કોઈ પણ જાતના ધર્મ, જ્ઞાતિ અને જાતિના ભેદભાવ વગર દરેક માટે સભ્યપદ ખુલ્લું છે. એનો મતલબ શું? કોઈ પણ ધર્મના વ્યક્તિ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બ્રાહ્મણ, દરબાર, વાણિયા, લુહાણા, પટેલ, જેને બનવું હોય આમાં એને આમાં સભ્ય બનાવી શકાય. કોઈ પણ જાતનો આમાં ભેદભાવ નથી. અને પાછું જો રાજકીય સિદ્ધાંતો પ્રમાણે જ મંડળી હોઈ શકે નહીં. રાજકારણના કોઈ નેતાએ મંડળીની અંદર દખલગીરી કરે નહીં, મંડળીને દબાવી શકે નહીં. એટલે કે છે રાજકારણ અને ધર્મથી અલગ સંસ્થા છે. છેલ્લો મુદ્દો, અનિયંત્રિત સભ્ય સંખ્યા. આમાં જો હું બોલું છું એક જ વાક્ય યાદ રાખજો, ખાસ સાંભળજો. સહકારી મંડળીમાં ઓછામાં ઓછા દસ સભ્યો હોય અને વધુમાં વધુ ગમે તેટલા. આટલું યાદ રાખજો, ઓછામાં ઓછા દસ અને વધુમાં વધુ ગમે તેટલા સભ્યો રાખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રશ્ન પૂરો થાય છે અને પાંચમા પાઠના ત્રણ કે ચાર પ્રશ્ન બાકી રહી ગયા છે. એ સ્કૂલ જ્યારે ત્રેવીસ તારીખે ખુલે ને ત્યારે હું તમને ક્લાસની અંદર રૂબરૂ શીખડાવી દઈશ. અસ્તુ.